ભાઈની એક કવિતા છે મહેશભાઈ, કે શબ્દ એક શોધો તો આખી સંહિતા નીકળે અને કૂવો એક ખોદો તો આખી સરિતા નીકળે. સાહેબ સાંભળજો, આ વાગોળવા જેવી કવિતા છે. શબ્દ એક શોધો, ભારતની સંસ્કૃતિ એવી છે, શબ્દ એક શોધો તા તો આખી સંહિતા નીકળે અને કૂવો એક ખોદો તો આખી સરિતા નીકળે. જુદી તાસીર છે ભારતની ધરતીની, મહાભારત વાવો અને ગીતા નીકળે. સાહેબ વાયુ મહાભારત, નીકળી ગીતા. સાહેબ આ એક જ દેશ ભારત એવો છે કે જેમાં મહાભારતનું યુદ્ધ આવ્યું અને ગીતાનો જન્મ થયો. સાહેબ ગીતાજીનો જુદી તાસીર છે ભારતની ધરતીની કે મહાભારત આવો અને ગીતા નીકળે અને જનક જેવા આવી અને હળ હાંકે તો હજી આ ધરતીમાંથી સીતા નીકળે સાહેબ. જનક જેવા આવી અને હળ હાંકે તો હજી આ ધરતીમાંથી સીતા નીકળે અને લક્ષ્મણ હજી ક્યાંક ધબકે છે લક્ષ્મણની રેખાઓ. સાહેબ હજી ક્યાંક ધબકે છે લક્ષ્મણની રેખાઓ, જ્યાંથી રાવણો બીતા બીતા નીકળે સાહેબ. અને છેલ્લી કડી છે કાલિદાસ અને ભોજના ખંડેરો, જરીક જ્યાં ખોતરો તા કવિતા નીકળે સાહેબ. આ દેશ અદ્ભુત છે, ભારત દેશ અદ્ભુત છે સાહેબ. ભારતને મા કહેવાય છે, હે ભારત મા છે. એટલે આપણા ભારતને માટે આપણી ગંગા, જમના, યમુના યમુના સરસ્વતી આપણી સરિતાઓ છે, એના માટે પણ આપણા મહાપુરુષોએ લખ્યું છે. અમારા હરિદાન મુનિની એક કવિતા છે, હા, જેની પાછળ મારે પાછો એક પ્રસંગ તમને કહેવો છે કે તમારે મારે ક્યાંય જવાની જરૂર નથી. સમજી લેજો યુવાન મિત્રો, ખાસ સમજે મિત્રો, ખાસ સમજે હો, કે હિમાલય ન જાવું હયું હિમાલો બનાવું, હરિના ભજનને માટે હિમાલય ન જાવું, હિમાલય ન જાવું હોય મારું હિમાલો બનાવું, હરિના ભજનને માટે હિમાલય ન જાવું. ક્યા વાત. હિમાલય ન જાવું હયું હિમાલો બનાવું, હરિના ભજનને માટે હિમાલય ન જાવું, હરિના ભજનને માટે હિમાલય ન જાવું, હરિના ભજનને માટે હિમાલય.
હિમાલયને જાવું, મારું હૈયું હેમાળો બનાવવું, હરિના ભજનને માટે હિમાલયને જાવું. અમારા હરિદાનજી મુનિની આ કવિતા છે, મને બહુ ગમે છે એટલે હું આ બહુ રજૂ કરું છું. એક જણે એક સાધુને જઈને કીધું કે બાપુ મારી એકાંતમાં જાઉં. તો કે એકાંતમાં શું કરું? તો કે મારે ભજન કરવું. તો એમ તો કે હા, તારું આખું ઘર હુઈ જાય પછી ખૂણામાં બેઠો બેઠો ભજન કરતો નથી થતું, તારે તો બેટા બીજે જમાવવી એટલે જવું છે. એ તારે તો બીજે જમાવી એટલે જાવું, ભજન કરું તો ઘરમાં ખૂણામાં બેસી જાય, આખું ઘર હુઈ જાય પછી બેસી જાય, તને કોણ નડે છે? હરિ હરિના ભજનને માટે હિમાલયને જાવું, હિમાલયને જાવું. સાંભળજો આ શબ્દ, મારું હૈયું હેમાળો બનાવવું. સાહેબ અહીંયા કરુણા રાખવું, અહીંયા દયા રાખવું, અહીંયા સમર્પણ રાખવું, અહીંયા ત્યાગ રાખવું, અહીંયા ભક્તિ રાખવું, એને ક્યાંય જવાની જરૂર નથી. આ જેપી ડેરને માટે હું અતિશયોક્તિ નથી, પણ એ આ આવી વ્યક્તિ જેપી ડેર છે જીવાભાઈઓ, હૈયામાં હેમાળો કરીને બેઠો માણસ, હું ઓળખું, વર્ષોથી ઓળખું એને. હા, હિમાલયને જાવું, મારું હૈયું હેમાળો બનાવવું, હરિના ભજનને માટે હિમાલયને જાવું. હું વચ્ચે વાત કરતો હતો યુવાન મિત્રોની કે સંસ્કારને આવતાય પેઢીઓ લાગે, સંસ્કારને જાતાય પેઢીઓ લાગે. સંસ્કાર કોઈ એવી ચીજ નથી કે રાતોરાત આવીને રાતોરાત વહી જાય. સંપત્તિમાં બને લ્યો, ડીએચ મેં લોટરીની ટિકિટ લાગે, કોઈ મને આવીને એમ કે ભીખુદાનભાઈ ભીખુદાનભાઈ તમને કરોડ રૂપિયાની લોટરી લાગી, એટલે ડીએચ મેં મને કહેવાય આવેલો વ્યારુટાણે હું કરોડપતિ બની ગયો કે ન બની ગયો? બની ગયો ને. અને બીજે શેર બજારમાં ડૂબી જાઉં તો પ્રમદી રોડ રોડપતિ થઈ જાઉં. સંપત્તિમાં બને, સંસ્કારમાં નથી બનતું સાહેબ. સંસ્કારને તો આવતાય પેઢીયું લાગે અને સંસ્કારને જાતાય પેઢીયું લાગે. હવે મહત્વની વાત યુવાનો ખાસ સાંભળે, સંપત્તિ કોકને છેતરી લઈ શકાય, સંસ્કાર કોઈને છેતરી ન લઈ શકાય સાહેબ. એ તો જીવવું પડે, જીવવું પડે, જીવવું પડે સાહેબ. મારા બે મિત્રો આજ બેઠા છે, અમારા ધારાસભ્ય પૂજાભાઈ વંશ અમારા ઉનાના અને ડૉક્ટર કનુભાઈ કસરિયા મહુવાના, બે સેવાભાવી છે સાહેબ. એ મારા બહુ ચાહક છે અને હું હું એનો ઉલ્લેખ કરતા શરૂઆતમાં ભૂલી ગયો, માફ કરે. પણ હવે આમાં કેટલું યાદ રહીએ સાહેબ, આમ ગાડા થઈ જાય પછી. હા, હું વીસ વર્ષની ઉંમરે સ્ટેજ ઉપર આવ્યો તો મિત્રો, વીસ વર્ષની ઉંમર હતી મારી, અટાણે મને છોતેરમું વર્ષ છે સાહેબ. પંચાવન વર્ષ તો મને સ્ટેજ ઉપર થયા. જ્યારે માઇક નહોતા, લાઇટ નહોતી, ત્યારે પ્રાણભાઈ લાખાભાઈ દિવાળીબેનને અમે ભજન ગાયેલા સાહેબ. આમ આમ ચોરે ગાઈડના પાથરી દઈએ ને આખું ગામ ગોઠવાઈ જાય. હું વાતું કરું, પ્રાણભાઈ ભજન ગાય, દિવાળીબેન લોકગીત ગાય અને માણસ શાંતિથી બેઠું બેઠું સાંભળે. એનું કારણ શું ખબર? તે દી અંદરથી માણસ શાંત હતો.
અટાણે તો માથે ભૂંગળું હોય તો કે વધારો વધારો વધારો, હવે કેટલું વધારે? હે, એને ફૂલ તો મૂકી દીધું, પણ તું અંદરથી સંત શાંત નથી, તને ક્યાંથી સાંભળી? અંદરની શાંતિ પ્યાર કરી લે, પ્યાર કરી લે, શું કોઈ તારો યાર નથી, ગોતી લેજે ગોતી લેજે, ભીતર છે ક્યાંય બહાર નથી. ઘટવા જ હાલે છે ઘડિયાળ અને તમે કાંડે બાંધીને કાં ફરો, પુરુષોત્તમ કહે પ્રાણિયા તમે ઘટ ભીતર જોયા કરો. સાહેબ, એમ સંપત્તિ વહી જાય, સંસ્કારને જાતા પેઢીયું લાગે. અને હા પછી પછી હા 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 અમારા મિત્રો એ ફરમાઈશ કે એની તો કરવી જ પડે, પણ હું આ એક વાત પૂરી કરી લઉં, વળી પાછું ભૂલાઈ જાય તો વળી પાછું યાદ નહીં આવે એમ. હા, અમારે ગરબીમાં એક જણો આવતો, સમજ્યા, ગાંધીગ્રામમાં હું ગરબી કરતો ને ત્યારે મને કે ગીત ગાવા દો ને, મેં કીધું ગાઓ, તમે તમારે ટેસ્ટી ગાઓ. અરે પાસે માઇક દીધું ને બોલ્યો કે કે તો ગોરી ગોગાના, મને કે ગોગાનું હું? મેં કીધું ઘોડલા ઘોડલા મગાવી દો, એનું હું વખણાઈ ખબર નહીં એને. કે તો ગોરી ચિતલની, ચિતલનું હું? મેં ચૂંદડી, ચૂંદડી મગાવી દો. હવે આ કઈ પૂરું થાય સાહેબ? હે, એટલે ભૂલાઈ જાય તો પાછું હાથમાં ન આવે. અને પછી હું કીધું ખબર, મને કે તો હવે અટાણે મને તો મને નથી યાદ આવતું, પણ મને તમે ભાષણ કરવા દેજો, હું ગાઈ નહીં શકું તમે બેઠા એટલે, પણ હું બોલી શકીશ. મેં તો દશેરાની આવજે, ઇનામ દઈએ તઈએ તું તારે બોલજે. અને આવ્યો દિયાથમાં વ્યારું કર્યા વિનાનો, અને સામે આવીને બેઠો ને આંસકા મારે કે હવે આવું. મેં ઘડીક તો બે ભલામણ ઇનામ તો દઈ દેવા દે બધાને. તો વળી પંદર મિનિટ પછી વળી ઊંચો થાય, આવું ઝપટ કરું. તો મેં કીધું ભાઈ હવે થોડુંક ભાઈ વડીલને પ્રમુખને પ્રવચન કરી લેવા દે ને પછી તું તારે આવ્યો. અને પછી બધું થઈ ગયું એટલે મેં કીધું આવો તમે હવે. અને સાહેબ માઇક પાસે આવ્યો અને ધ્રુજારી વસૂટી ગયો, ભાઈઓ બેનું આપણે હવ એક સૈયન પીડ્યો ઊંધે કાંઈ ગયો, ગોથું ખાઈ ગયો, વાહે ગોથું ખાઈ ગયો. કાંજી ફૂટા હેરમાં આવ્યા, એ ગોથું ખાઈ ગયો, કાંજી ફૂટા બારો. આવી વાર્તા કરતા વિધેલા વિધાયણ વિધા વનમાં ફરે, તારું જંતર વગાડ મારા જીવતા આત્મા ઠરે. મેલી મેલા ભોગવે મેલી મેલા ખાય, જેને ભેળે મેલડી એને દાળું દર બધા જાય. કાનજીભાઈ કાનજીભાઈ હતા હો સાહેબ. હા હા હા, અદ્ભુત અદ્ભુત વાર્તાકારો. એની હારે પણ અમે તો બહુ પ્રોગ્રામ કરેલા સાહેબ. હા, એ હા, દિવાળીબેનનું પછી ગાવું ને. હા, ઘણી વાર જગ્યા આવવા દો.
મેં તમને તમને કીધું ને કે સંસ્કારને આવતા પેઢીયું લાગે, સંસ્કારને જાતા. સફાકરા ગીત એવા છે કે અધવચ્ચે તમે ભૂલી જાઓ તો પહેલે જ પાછા લેવા પડે. એમ અમુક વાતો અમારે પાછી પહેલેથી લેવી પડે. હું ત્રીજી વાર તમારે સામે કહું છું, સંસ્કારને આવતા પેઢીયું લાગે, સંસ્કારને જાતા પેઢીયું લાગે. હે, સંપત્તિમાં એવું નથી. સંપત્તિ તો આજે લોટરી ટિકિટ લાગી જાય તો કાલે શેર બજારમાં ડૂબી જાય તો રોડપતિ થઈ જાય. અને ત્રીજી અને છેલ્લી વાત, સંપત્તિ કોકને છેતરી લઈ શકાય, સંસ્કાર કોઈને છેતરી ન લઈ શકાય સાહેબ. એ તો જીવવું પડે, જીવવું પડે અને જીવવું પડે. નંદબાવાને નેહડે લંકા હોનાની હતી, હતા સંસ્કાર નામે ને મીંડું નહોતું, મીંડું જ હતું ને. લંકામાં ક્યાં સંસ્કાર હતા સાહેબ? હે, સંસ્કાર નહોતા કે સંસ્કાર હતા નંદબાવાને નેહડે ગોકુળમાં, વ્રજમાં સાહેબ. હે, અને મથુરાની જેલમાંથી સીધા ભગવાન કૃષ્ણને વસુદેવ લઈ અને નંદબાવાને નેહડે મૂકી ગયા. કૃષ્ણ આવે, લક્ષ્મીજી આવ્યા વિના રેજ નહીં સાહેબ. હે, આવે ને. અને એ સંસ્કાર આવ્યા. સંપત્તિ હતી તો લંકામાં સંસ્કાર નો આવ્યા. હા, એટલે સંસ્કાર એ આ દેશની મૂડી છે, આપણા દેશની મૂડી સંસ્કાર છે સાહેબ. એટલે ક્યાંય જવાની મારે ને તમારે જરૂર નથી. હૈયું હેમાળો બનાવવું, અહીંયા દયા રાખવું, કરુણા રાખવું, ત્યાગ રાખવું, સમર્પણ રાખવું, પ્રેમ રાખવું, તો કોઈને ક્યાંય જવાની. પેલી કડી સાંભળજો સાહેબ. મનના મંદિરિયામાં દીવો કરી દેખું. મનના મંદિરમાં મારા તમારા મનના ખેલ છે આ સાહેબ. હવે હું તમને એક દાખલો આપું મારો, પછી તમે તમારો દાખલો સમજી લેજો. મને એમ થાય કે સો રૂપિયા મળી જાય તો મજા આવી જાય, સો રૂપિયા મળી જાય તો મજા આવી જાય, સો રૂપિયા મળી જાય તો મજા આવી જાય, સો રૂપિયા મને મળી જાય અને મને જે આનંદ આવે ને એ આનંદ સો રૂપિયા મળ્યાનો નથી, પણ મારા મને વાત મૂકી દીધી ને એનો આનંદ છે સાહેબ. ત્યાગનો આનંદ છે. મારા મને વાત છોડી દીધી એટલે એનો આનંદ છે, રૂપિયાનો આનંદ નથી. હજી બીજો દાખલો તમે લેજો. એક શેઠ ગામના પાદરમાં બેઠા હતા, એને કોઈ આવીને કીધું કે તમારી હવેલી હલગી ગઈ. કે પેલા શેઠના મકાન હતા ને મોટા મોટા, એને હવેલી કહેતા. હવેલી હલગી ગઈ, જો આ ધોળા ગોટા નીકળે તમારી હવેલી હળગે છે. એમ ઓય બાપલિયા, મારું બધું હળગી ગયું, હાય હાય. ત્યાંથી માથા પજા પછાડવા પડવા મીડા, બાવડા પકડે, શેઠ થવાનું તું થઈ ગયું, હવે તમે રોવામાં રડોમાં, તમે હિંમત રાખો. એમ બધા આશ્વાસન, નહીં બાપા મારું બધું બળી ગયું, જિંદગીની મૂડી બળી બળી ગઈ, બધું બળી ગયું. એમાં એક જણે આવીને ભીડમાંથી આમ ધક્કા મારીને શેઠના કાનમાં જઈને કીધું કે તમારી વેલી તમારી હવેલી તો પંદર દિવસ પહેલાં તમારા દીકરાએ વેચી નાખી છે. એમ જોયું, ફરી ગઈ મનની ભૂમિકા, ફરી ગઈ આખી. એમ વેચી નાખી, હા, તો એ બિચારાનું બળી ગયું કા. લીંબડ જો મીંડો લેવા, લીંબડ જો, અરે રાય હાય, બિચારાનું બળી ગયું, બધું રાખ થઈ ગયું. ઓહો મારા વાલા, આવો કોપ ન કરાય. મનની ભૂમિકા ફરી ગઈ આખી. બધો ત્યાં છોકરો આવ્યો કે સોદો થયો તો પણ કેન્સલ થયો.
તે વરી રોવા માંડ્યો. હવે આ મનની ભૂમિકા નથી, તારે શું છે? મનના મંદિરિયામાં દીવો કરી દેખવું રે, મનના મંદિરિયામાં દીવો કરી દેખવું. આ ભક્તિની આંખે, ભક્તિની આંખે સઘળું દેખું ને દેખાડું, હરિના ભજનને માટે હિમાલય ન જાવું, હિમાલય ન જાવું, હયું હિમાળો બનાવું, હરિના ભજનને માટે હિમાલય. ભક્ત બીજ પલટે નહીં અને ભલે જાય જુગ અનંત, પણ ભક્ત બીજ દે, ભક્ત બીજ પલટે નહીં અને ભલે જાય જુગ અનંત, ઈ તો ઊંચ નીચ ઘરે અવતરે, એ ઈ તો આખીર સંતના સંત. ભક્તિની આંખે સગડું દેખું ને દેખાડું, હરિના ભજનને માટે હિમાલય ન જાઉં, હિમાલય ન જાવું, હયું હિમાળો બનાવું, હરિના ભજનને માટે હિમાલય ન જાઉં.
પણ મારી કાઠિયાવાડમાં મારી કાઠિયાવાડીમાં કોક દીક અને તું ભૂલો ને પડી જા ભગવાન, પણ થાને થાને અમારો મહેમાન એ તને સ્વર્ગે ભૂલાવી દઉં સાંભળા. ધરતી સોરઠમાં સંચરો ને જે ચડો નહીં ઘટ ગિરનાર, પણ ઈ તો નાયો નહીં દામો રેવતી, એ એનો એડે ગયો અવતાર. ભક્તિની આંખે સગડું દેખું ને દેખાડું, હરિના ભજનને માટે હિમાળે ન જાવું, હિમાળે ન જાવું, હયું હિમાળો બનાવું, હરિના ભજનને માટે હિમાળે ન જાવું, હરિના ભજનને માટે હિમાળે.